દહેગામ તાલુકાના કંથારપુરા વડના દબાણો દૂર કરતા પહેલા વૈકલ્પિક સગવડ આપવા માટે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના કંથારપુરાના કેટલાક ગ્રામજનો દહેગામ મામલતદાર કચેરી આવીને પોતાની રજૂઆતો જણાવી રહ્યા છે કે આ જગ્યાએ સદર દબાણ દૂર કરવા પહેલા વૈકલ્પિક સગવડો આપવી જોઈએ અને સદર કામ જો થાય છે ત્યાં ટ્રસ્ટીઓને વિશ્વાસમાં કે સંકલનમાં લેવામાં આવતા નથી. તેમજ કંથારપુરા ગામથી વડ સુધી હેરિટેજ જાહેર ભરવા છતાં મુખ્ય રોડ તૂટી ગયો છે અને આ રોડથી લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. તે રોડ બનાવવાની માંગ કરી છે અને આ રોડ બનતો નથી તેવી રજૂઆતો સાથે ગ્રામજનો દહેગામ મામલતદાર કચેરી આવીને મામલતદારને આવેદનપત્ર પાઠવીને વિરોધ નોંધાવ્યો હતો. Story by Agarsinh Chauhan, Harsoli, Dehgam.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.